નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સિહોર તાલુકાના સર ગામના સરગામથી કનાડ સુધીનો મંજૂર થયેલ નવ રોડના કામમાં થઈ રહેલા વિલંબથી રોષે ભરાયેલા ગ્રામજનો દ્વારા રસ્તા રોકો આંદોલન, પોલીસ દ્વારા આંદોલનકારીઓની અટકાયત કરવામાં આવી. સિહોર તાલુકાના સરગામથી કનાડ સુધીના અતિ જર્જરિત ખાડા કાંકરાવાળા રસ્તાનું કામ દિવાળી ઉપર મંજૂર કરવામાં આવેલ, પરંતુ આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં ચાલુ આવી નથી. આવતા યુવા કાર્યકર તથા પીઢ પત્રકાર દેવરાજભાઈ બુધેલિયા દ્વારા સિહોર મામલતદારને આ રોડનું કામ તાત્કાલિક ચાલુ કરાવવા અંગે લેખિત આવેદનપત્ર આપવામાં આવેલ અને તાત્કાલિક કામ ચાલુ કરવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી આપવામાં આવેલ. સરગામથી કનાડના રસ્તે આવેલ આસ્થાનું કેન્દ્ર અને પ્રસિદ્ધ ધાર્મિક સ્થળ રામપરા વાળા મેલડ માતાનું મંદિર, જ્યાં જિલ્લાભરથી અનેક શ્રદ્ધાળુઓ, માતાના ભક્તો માતાજીના દર્શનાર્થે માનતા, બાધા, આખડી માટે હજારોની સંખ્યામાં પગપાળા તથા નાના મોટા વાહનો લઈને આવતા હોય છે. ત્યારે આ રસ્તો ખખડધજ હોવાથી તેઓને હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે. આ સાથે જ આંદોલન કરવામાં આવ્યું હતું, ત્યારે આંદોલનકારીઓને અટકાયત કરવામાં આવેલ કરવામાં આવેલ તેમજ રોડ વિભાગના અધિકારીઓ દ્વારા આ બાબતમાં લઈને તાત્કાલિક કામગીરી ચાલુ કરવાનું તથા વહેલી તકે કાર્ય પૂરું કરી આવવાની ખાતરી આપવામાં આવી હતી.